નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. કોઈ પણ વસ્તુ ચોરી થાય એટલે ચોર બચવા માટે અવનવા પેતરા કરતો હોય છે. ઘણીવાર ચોર પકડાય છે તો ઘણીવાર નથી પકડાતો. પરંતુ શું તમે ક્યારે એવું સાંભળ્યું છે કે ચોરને ચોરી કર્યા બાદ પોતાની ભૂલનો પછતાવો થયો હોય અને તે માફી માંગે અને ચોરેલી વસ્તુ પરત પણ કરે? આવું જ કંઈક બન્યું છે ઉત્તર પ્રદેશના PRYAGRAJ માં. ત્યાં ચોરીનો એક અજીબ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અહીં એક ચોરે મંદિરમાં સ્થાપિત સો વર્ષ જૂની અષ્ટધાતુની મૂર્તિ ચોરી કરી લીધી હતી. આ ચોરે ચોરી કર્યા બાદ ચોર સાથે કંઈક એવી ઘટના ઘટી કે ચોર થોડા દિવસ બાદ જ ભગવાનની આ મૂર્તિને હાઈવે કિનારે છોડીને જતો રહ્યો. આ સાથે જ તેણે એક માફી પત્ર પણ લખીને ત્યાં છોડી દીધો હતો. હવે આ ચોરે આ માફી પત્રમાં ચોંકાવનારી બાબતો લખી છે. હાલમાં પોલીસ આ માફી પત્ર લખનાર ચોરની તલાશ તો કરી જ રહી છે. સમગ્ર ઘટના PRYAGRAJ ગંગાપાર વિસ્તારના નવાબગંજ રામ જાનકી મંદિરની છે. આ મંદિરમાંથી ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ સો વર્ષ જેટલી જૂની એક અષ્ટધાતુની મૂર્તિ ચોરાઈ ગઈ હતી. આ ચોરીની ઘટના અંગે પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરાઈ હતી. મૂર્તિ ચોરી થયા બાદ મંદિરના પૂજારીને એવો આઘાત લાગ્યો કે તેમણે અન્ન જળ ત્યાગ કરી દીધો હતો. હવે આ ઘટનાના દસ દિવસ બાદ નેશનલ હાઈવેના સર્વિસ રોડથી ગૌઘાટ લિંક રોડ પર લોકોએ એક મૂર્તિ જોઈ. લોકોએ આ અંગે સ્વામી જયરામદાસ મહારાજને જણાવ્યું. ત્યારબાદ આ મૂર્તિને ગૌઘાટ ખાલસા આશ્રમ લઈ જવામાં આવી. જ્યારે બોરી ખોલીને જોયું તો મૂર્તિ સાથે એક લેટર પણ મળી આવ્યો હતો. જ્યારે આ લેટર વાંચ્યો ત્યારે આખી વાત સામે આવી. આ લેટર કોઈ બીજાએ નહીં પરંતુ ખુદ અષ્ટધાતુની મૂર્તિ ચોરી કરનાર ચોરે જ લખ્યો હતો. ચોરને મૂર્તિની ચોરીનો પછતાવો થયો હતો, જેથી તેણે આ માફીપત્ર મંદિરના પૂજારીના નામે લખ્યો હતો. પત્રમાં લખવામાં આવ્યું કે મહારાજજી પ્રણામ, મારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ. અજ્ઞાનતાવશ મેં રાધાકૃષ્ણની આ મૂર્તિની ગૌઘાટથી ચોરી કરી લીધી હતી. ત્યારથી મને ભયાનક સપનાઓ આવે છે અને મારા પુત્રની તબિયત પણ ખરાબ થઈ ગઈ છે. મેં થોડા પૈસા માટે ખૂબ જ ખરાબ કામ કર્યું છે. મેં મૂર્તિને વેચવા માટે તેની સાથે ઘણી છેડછાડ પણ કરી છે. હું મારી ભૂલની માફી માંગીને મૂર્તિને અહીં મૂકીને જઈ રહ્યો છું. હું તમને વિનંતી કરું છું કે મને માફ કરો અને ભગવાનને મંદિરમાં પુનઃસ્થાપિત કરો. ઓળખ છુપાવવા માટે તેનો આકાર બદલાઈ ગયો છે. મહારાજજી, અમારા બાળકોને માફ કરીને તમારી મૂર્તિનો સ્વીકાર કરો. મંદિરના પૂજારીને મૂર્તિ મળ્યા બાદ મૂર્તિને મંદિરમાં પુનઃસ્થાપિત કરવામાં આવી છે અને પૂજાપાઠ પણ કરવામાં આવ્યો હતો. પોલીસે નવાબગંજ પોલીસ સ્ટેશનમાં મૂર્તિની ચોરીની ફરિયાદ નોંધાવી છે. જ્યારથી મૂર્તિ ચોરાઈ હતી ત્યારથી પોલીસે તેને શોધી રહી હતી. મૂર્તિ મળ્યા બાદ પોલીસ હવે ચોરને શોધી રહી છે. પોલીસ મંદિરની આસપાસ લાગેલા સીસીટીવી પણ ચેક કરી રહી છે. તો દર્શક મિત્રો, આ ઘટનાને લઈને આપની શું પ્રતિક્રિયા છે ચોક્કસથી જણાવશો.